નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે મનહરભાઈ લાલભાઈ આહીર, ગામ લાજપોર, તાલુકો 84, જિલ્લો સુરત. હું ઓછામાં ઓછા દસેક વર્ષથી પ્રાકૃતિક ખેતી કરું છું, સાથે સાથે ફૂલ છોડની નર્સરી પણ ચલાવું છું. મારી જમીન રોડ ટચ છે, તો એક વિકલ્પ તરીકે, રોકડી આવક તરીકે મને આ સારું છે. અને આત્મા થકી હું પૂના હોર્ટિકલ્ચરમાં ટ્રેનિંગ પણ લીધી ને ત્યારે મને પ્રોત્સાહન મળ્યું નર્સરીનું. ના મોટા સાહેબોએ અમને કહ્યું કે તમે એક રોકડી આવક માટે આ પણ પ્રયત્ન કરી શકો. તો ત્યારથી મેં મનોમન નક્કી કર્યું કે ખેતીની સાથે રોડ ટચ જમીન છે તો એનો બી લાભ લેવાય, અને હું પ્રકૃતિમાં માનવાળો માણસ છું એટલે મને વધારે ઇન્ટરેસ્ટ પડ્યો અને ત્યારથી હું નર્સરી ચાલુ કરી છે મેં. અને 50% ઉપર રોપા હું જાતે તૈયાર કરું છું, બાકીનું આંધ્રથી, કલકત્તા, પૂનાથી અમે વેપારીઓ પાસે મંગાવીએ છીએ. અને રોડ પર છે એટલે મને સારું છે, રોકડી આવક થોડીક રહે, 8-10 માણસની રોજી રહે, ફ્રી હોય ત્યારે ખેતીનું કામ કરીએ. અને કુદરતી ખેતીમાં પહેલેથી ઇન્ટરેસ્ટ આપણને. આ એક ઘરે છોડ તૈયાર કરવાની મેથડ છે અને અમે ડોમ કહીએ છીએ. આમ આ કાગળવેલીનો છોડ છે, 6-8ની બેગમાં. આયરો આ લાકડાના ખૂંટા મારીને બનાવવાનું હોય, ખહેડખોડ કરવામાં અમે પોતાની કોઠાસૂઝથી આ એંગલનું બનાવ્યું છે, આ પટ્ટીનું બનાવ્યું છે. આ છોડ અમે ઓછામાં ઓછા 25 દિવસ અંદર રહી, એના મૂળ આવી જાય, આ મૂળ આવી જાય ને ત્યારે એને બહાર કાઢવામાં આવે છે. મૂળ આવીને બહાર કાઢે, પાછું એને છાયામાં 20-25 દિવસ રાખે. ઘણા મૂળ આવી જાય પછી અમે એને મોટી થેલીમાં ટ્રાન્સફર કરીએ, 10-10નીમાં, અને એના બી અમુક મહિના થાય પછી 12ની 13નીમાં ટ્રાન્સફર કરવું પડે. જેવો છોડ જોવે એવો અમે તૈયાર કરીને આપી દઈએ. એમાં બધું જ કટિંગથી થતું બધી જ વસ્તુ તૈયાર કરીએ.
ને બીજથી તૈયાર થતી વસ્તુનો બી એક મને ગવર્મેન્ટ તરફથી પ્લગ નર્સરીનો એ મળ્યો છે, એટલે તેમાં હું શાકભાજીનું બી તૈયાર કરું છું અને મને સારું રહે છે આ બધુંમાં. આમાં 25 દિવસ ડોમમાં રહે, 20-25 દિવસ છાયામાં મૂકવું પડે એને, અને ત્યાર પછી 10-10ની બેગમાં અમારે ભરવાનું હોય. 10-10ની બેગમાં બી છોડ મોટો થઈ જાય અને ટાઈમ પિરિયડમાં નહીં વેચાય તો એને પછી 13માં 15માં આપણને જોયા પછી ખ્યાલ આવે કે આને ખોરાકની જરૂર છે, તો અમે હવે એને થેલી બદલતા રહીએ. ને ટોટલ આને લાલ માટી જોઈએ ખાતરવાળી, એ ચીખલી એરિયામાંથી મંગાવીએ છીએ અમે અને મોટી બેગમાં ટ્રાન્સફર કરીએ અને તંદુરસ્ત છોડ આપવાનો પ્રયત્ન કરીએ કસ્ટમરને કે સારામાં સારો છોડ એને આપી શકીએ, એવા અમારા કન્ટિન્યુ પ્રયત્નો હોય. જે ઇન્ડોર રહી ને આઉટડોર છે અમે એ બહાર મૂકેલી છે ખુલ્લામાં, એ તડકો લાગે તો એની ક્વોલિટી આવે. આ ફૂલ છોડમાં થોડીક જાણકારી આવી હોવી જોઈએ, જેની ટ્રેનિંગ મેં પૂના ગઈને લીધી છે હોર્ટિકલ્ચર કોલેજમાં, અને ત્યાંથી મને વધારે વિશ્વાસ આવ્યો. એ બધું આ નાના છોડ બી અમે આ ડોમમાં તૈયાર કર્યા છે, હવે એને બહાર કાઢ અને મોટી થેલીમાં ટ્રાન્સફર કરવું, 8-10માં 10-10માં. અને સામે જે દેખાય એમાં શાકભાજીનો પ્રોજેક્ટ છે, એક શાકભાજીનું તરું તૈયાર કરીએ એ પણ ચાલે છે, અને સાથે સાથે પ્રાકૃતિક ખેતી પણ કરીએ છીએ અમે. એ પાછળ છે મેથીને એવું બનાવ્યું છે અમે. આ એરિકા પામ છે જે 24 કલાક ઓક્સિજન આપે છે. કોરોના વખતે આનો બહુ માંગ રહી, મોટી ફેક્ટરીવાળા પણ બહુ એરિકા લઈ ગયા પોતાની પેસેજમાં મૂકવા. એટલે એક સારામાં સારો છોડ છે, 24 કલાક ઓક્સિજન પણ આપે, સોનો સો પણ વધારે. એવા બીજા પણ છોડ છે જે આપણને ઉપયોગી છે. આયુર્વેદિક છોડ પણ મારી પાસે છે. આ એલોવેરાનો છોડ છે, એ ઘણી પ્રોડક્ટ આયુર્વેદિક બને છે ને છતાં ફૂલ ગરમીમાં તમે એનું એક પાન તોડીને એનો મેદ પોતાના વાળમાં લગાવો, મોંમાં બી લગાવી શકે, ઠંડક થાય, પોતાના વાળમાં બી લગાવી શકે, એટલું બધું સારું છે. આનો અર્ક પોતે એનું જ્યુસ બનાવીને પણ પી શકાય અને એકદમ સસ્તો છે, 50 રૂપિયા 30 રૂપિયા નાનો છોડ અમે સેલિંગ કરીએ છીએ. એટલે ઘણું ફાયદાની વસ્તુ છે આ રહ્યા. એટલા બધા મુલાયમ હાથ થઈ જાય આનાથી, એકદમ મુલાયમ હાથ થઈ જાય, સ્કીન હો તમારી એટલી સરસ થઈ જાય, અમે સીધો ઉપયોગ કરી શકીએ.
આ એક કુદરતી છોડ છે, મનીવેલ જેવું જ છે પણ કુદરતી હોલ હોય. આ કુદરતની કેટલી કરામત છે જોવા જેવું છે, હોલવાળી વેલ. આ બીજું છે નાગરવેલના પાન છે, આપણે ખાઈએ એ પાન છે આ, એ પણ અમે વેચીએ છીએ અને એ છાયામાં ઉધારવાની વસ્તુ છે. છાયામાં હોય તો એનો વિકાસ સારો થાય છે. બીજું આ એક અજમો પણ છે મારી પાસે. આ અજમાનો છોડ છે, આ પણ આયુર્વેદિક છે અને આનો બી ઘણો ઉપયોગ થાય છે. એના સિવાય ગલબેલ છે, ગિલોઈ કહે તે. આ દમવેલ છે મારી પાસે, એ દમના પેશન્ટ માટે કામ આવે. આ મરીનો છોડ છે, આ મરી પણ છે. અને આ ગિલોઈ છે, ગિલોઈનો છોડ છે, આ બી બહુ ઉપયોગી છે આયુર્વેદિક. આ અરડુસી છે, હળસાકર છે, પેલું પથરી થયેલી હોય ને એલચો કે એના પાન ખાવાથી પથરી બી તૂટી જાય છે અને એ પણ ફાયદાની વસ્તુ છે. એવા અનેક આયુર્વેદિક છોડ અમે રાખીએ છીએ. એમાં ની નફોની નુકસાને વેચીએ. ઘણીવાર માણસ છે ને એક 50 રૂપિયા છોડ સારું 500નું પેટ્રોલ બાળતો હોય ને હતાશ થઈ જાય. પણ અમે બને ત્યાં સુધી ફુદનાના છોડ છે મારી પાસે, લીલી ચા છે, આવું બધું જ રાખતા હોઈએ છીએ અમે. આયુર્વેદિક છોડ બને એટલા છોડ લાવીએ છીએ. આ પોનીસ પામ છે અને સામે આ મચેરા છે, આ નવી વેરાયટી છે, બહુ એકદમ ગ્રીન રહી, બહુ ડિસેન્ટ લાગે. આ મારે 6 વીંગામાં આખું વિસ્તરેલું છે. મોટા પ્લાન બધા પાછળ હોય, કોઈને તાત્કાલિક મોટા પ્લાનની જરૂર હોય ને તો અમે મોટા પ્લાન પર રાખીએ છીએ. બીજું તમને મારે એવું કહેવું કે જલ હે તો જીવન હે, એ સિદ્ધાંત પર અમે ઘણી જગ્યાએ જોયું અને આ વરસાદનું પાણી સ્ટોર કર્યું છે. મારી પાસે 7,500 લીટર વરસાદનું પાણી છે અને હું 3 વર્ષથી વાપરું છું. આ વર્મી કમ્પોસ્ટ ખાતર છે, કુદરતી છે, અળસિયાથી બનેલું છે. આ કોકોપીટ છે, નારિયેળના પાવડર, જે પોલાણ રહે અને પાણી પકડી રાખે. કોઈ ટેરેસ પર મૂકવું હોય તો એને ઘણું ઉપયોગી છે કોકોપીટ. પછી કમ્પોઝ પણ છે મારી પાસે ને વર્મી કમ્પોઝ પણ, મતલબ ટોટલી કુદરતી છે બધું. આ બધું પૂનાથી આવે, આ ઘણો માલ પૂનાથી આવે છે અને એમાં કોકોપીટનો ઉપયોગ વધારે થાય. પાણી. મારું નામ મનહરભાઈ અને મારો મોબાઈલ નંબર છે 9879339299.